સમયમાં આપણે ને આ વરાળો બને ને બાવળો બંધાવવાનો છે.
તારું તારું કે ભાઈ જમણવાર આપણે ચાલુ થઈ ગયો અને અમે બધું પીએ છીએ પીરસવા માટે.
રામ રામ. હા, નવઘણભાઈ જોઈ લીધા.
વરાજન ભાઈ, હા એ વરાજન ભાઈ બેન ખવડાવીએ.
વરાજનભાઈ વર્તે બધાને બધાય.
જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને બધાને. કેમ છો બધા? એપ કે બધે મજે મજે ને ભાઈ મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા મોજમાં જોઈ તો મિત્રો અત્યારે વાગોમાં થઈ ગયા છે 9. 9 વાગે પાછો આપણે બીજો લોક ચાલુ કર્યો. તો તમને આગલા બ્લોગમાં કીધું કે આપણે માંડવો હે ભાઈ ગામમાં માતાજીનો. તો હવે હે ને જવું હે. આખો દિવસ તો ગયા નહોતો, કાલે રાતે તો જો કે આપણે ત્યાં જ હતા. તો હવે હે ને જઈએ અને હજી તો ચાલુ થયું હોય કે નહીં તો બહુ કંઈ ખબર નથી, તો જઈએ, કન્ટિન્યુ રહ્યો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ગામમાં. આપણે આવી ગયા એસડી ભાઈ યાર
એસડી ભાઈ માવો ખાતા પકડાય.
અને આપણે માહી યાર એસડી ભાઈને. રામ રામ ભાઈ, શું હાલે? સારું? અહીંયા આમંત્રણ આપ્યું હતું ને તો વાંધો નહીં,
આપવું પડે ને ભાઈ.
તો વાંધો નહીં. જોઈ લે મિત્રો, મસ્ત મજાનો આપણે માંડવો.
આપણે આ ઓલો હું ને મામાનો છોકરો હિરેન ભાઈ ભેગો હિરેન હતો, ભાઈ હિરેન ગયા પછી મજા નહોતી આવતી, તો આપણે એના જેવો કોક પાછો જોતો હતો એટલે આને મગાવી લીધો.
એવું છે. તો હાલો મિત્રો જઈએ, બધું ચાલુ થઈ ગયું છે.
રોજ સામે.
પણ મારી ત્રીજા એ હું બંગે ભાંગે મારી મેલડી વાલા ભવના વાજી આ મેળા. અરે યાદ ક્યાં કે મારા જયેશ ભુવાની પૂજેલી મારી રાંગવારી મેલડી.
બીજો દિવસ થઈ ગયો છે, બીજા દિવસનું મોર્નિંગ થઈ ગયું છે. તો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ, કારણ કે ભાઈ વહેલા શું કામ ઉઠ્યા છીએ તો ભાઈ મિત્રના ઘરે આજ પાછો આપણે પ્રસંગ છે. મિત્ર છે એના ભાઈના લગ્ન છે, એ પણ આપણો મિત્ર જ છે. તો જવાનું છે એસડી ગામમાં છે, એને લઈ પછી જવાનું આપણે. નવઘણભાઈ છે એના ભાઈના લગ્ન છે, તો ગામમાં જઈએ. ગામમાં આપણે આવી ગયા છીએ ને એસડીને છે ને ભાઈ આપણે ઘીરેથી તેડવા કાઢીએ ને બાયણે તો અહીંયા સાઈડ આવે. તમને તો બધી ખબર છે ને આની.
રામ રામ કરી લેજો. એમાં શું છે, થોડુંક થોડીક થોડીક રિસ્પેક્ટ હોય અમારી, એવી બધે બાઈને આવવું પડે તેરવા, સમજાવું ને?
જોઈ લ્યો, જોઈ લ્યો.
બાકી કાલે રાતનો ઉજાગરો એની આગળ એટલે રાતનો ઉજાગરો.
હા, મારી મોઈડનો મિત્રો હુઈ ગયો હતો તોય હું એને મોઈડનો ઉઠ્યો.
જયેશ ડાંગર છે ભાઈ, હું Sd ahir છું, ફેર નહીં બેમાં.
માતાજી સુખી રાખે ભાઈ તમને. તો હાલો મિત્રો ફટાફટ જઈએ. ભાઈ મિત્રો આપણે પૂગી જઈએ મિત્રના ઘરે, ડાયરેક્ટ આવી ગયા છીએ આપણે રસોડે. આવીને જો સસ્તા નશા ચાલુ કરી દીધા, ઊભી ગયા કાનભાઈ.
ભાઈ ભાઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. શું હાલે?
આનંદ મંગળ એના લગ્ન કરીએ.
લગ્ન કરીએ, ભાઈબંધનો માંડવો રોપાય છે મિત્રો. વાંજો હાલો એસડી ભાઈ, ખાઈ લેવું ને?
ટૂંક સમયમાં આપણે ને આ વરાળો બને ને બાવળો બંધાવવાનો છે.
તારું તારું કે તારું કે આનું હે તારું કે?
આને બનાવવાનો અમારો મોટો હે. આને દાઢી મૂછું જોવો ને મહેરબાની જોવો.
હા ભાઈ રામ રામ.
રામ રામ.
શું હાલે?
બસ શાંતિ. આ
લગ્ન કરીએ ને લાડવા બડવા મારીએ. હા ભાઈ જમણવાર આપણે ચાલુ થઈ ગયું અને અમે બધા ઊભી ગયા છીએ પીરસવા માટે. જોઈ લો મસ્ત મજાની બધી આઈટમ હે. કાનભાઈ,
મારું
એસડી ભાઈ આ અમારું ધ્યાન રાખે છે, સાહેબ છે અમારા મોટા.
આઈટમ બતાવી ગયો મિત્રોને.
જોઈ લો મિત્રો.
વાંચો ચાલુ કરો.
તો ભાઈ જમણવાર આપણો પૂર્ણ થઈ ગયો છે અને હવે ને આપણે ખાલી જમવાનું બાકી રહ્યું છે. એસડી ભાઈ
રામ રામ ભાઈ.
ખાઈ લેવું ને? એ કાન ખાઈ લેવું કે હવે?
હા, ખાઈ જ લઈને ભાઈ.
એસડી રહ્યો હે, નહીં ખાય?
કેટલા થયા ઘડિયાળમાં રોજ?
એસડી નહીં ખાય.
એના આઈટમ છે. કાલ થયા તો એટલા જ થયા.
હે પણ તને ક્યાં ઘડિયાળમાં જોતા આવડી ગયું?
થયો હજી હું ખાય અટાણું. કાલ થયા તો એટલા જ.
મોટો કાંટો ઝીણકો કાંટો ક્યાં હે?
બે ઘડિયાળમાં.
એવું હે. બધો જમણવાર પૂર્ણ થયા બાદ ફાઇનલી એને આપણે જમવાનો વારો આવી ગયો છે. તે બે ગયા અહીંયા. હા ભાઈ, જો ચાલુ કરી દીધું. ઓ એલા ભૂખો થયો તારે હાલી ગયો રહી નો કે નહીં કૌલા ભૂખો?
આઈટમ રહ્યો તો એકટાણું કરી નાખ.
હે આઈટમ રહ્યો લા, કાંઈ વાંધો નહીં, બે ગયા એ બધા મસ્ત મજાનું ખાઈ લેજે. બોલીએ આપણા નવઘણભાઈ, આપણા નવઘણભાઈ બેઠા, વરાજાનભાઈ, હા એ વરાજાનભાઈ બેન ખવડાવીએ.
હા, નવઘણભાઈ જોઈ લીધા. વરાજનભાઈ વર્તે બધાય ને બધાય.
તો ભાઈ રોંઢો થઈ ગયો છે અત્યારે, રોંઢાના વાગવામાં થઈ ગયા છે 5. તો 5 વાગે જ પાછું આપણે લોક ચાલુ કર્યો, મસ્ત મજાનું પાછું નાહી લીધું છે ગરમીનું. તો અત્યારે હે હવે પાછું આપણે જમવાનું ત્યાં જ છે સાંજના મિત્ર ત્યાં, તો પાછું જવાનું છે. મસ્ત મજાની નીંદર કરી લીધી છે. તો ગામમાં જઈએ, પાછો એસડીને નાખી જઈએ અને જઈએ. ભાઈ ગામમાં આપણે આવી ગયા છીએ અને બે આ ભાઈ મારે જેમ નાહી લીધું બોલો ટાણા ગરમીનું.
મેં તો નાવું, તમને ના ખબર હોય બધી એમ આમાં નાય નાય રાખવાનું ઉનાળામાં. બાકી સ્પ્રે માર્યા આમાં હારો ન આવે ઉનાળામાં, ખાલી એમ શિયાળામાં હાલે.
તો ભાઈ સ્વિમિંગ પુલ બનાવી લ્યો ને,
સ્વિમિંગ પુલ કરીએ કઈ.
ખોટી વાતો. હાલો મિત્રો જઈએ હવે મિત્રના ઘરે આપણે આવી ગયા. એસડી ભાઈને અમારે વરગાડવાના સાઈઝ કરવા.
મિત્રો ગમે એમાં સાઈઝમાં જ વરદાર, એના કાંઈક દાણા જોવું રહેવાનું શું કામ.
પાડાને અમે એમાં જ ઉપાડવાના હોય,
પાડા સાઈઝ પી જાય, પાડાને બહુ સાઈઝમાં ન રખે.
કાંઈ વાંધો નહીં, પીધા કરજો ને હાલશે, વાંધો નહીં. ઘટતી નથી એટલું જો અડધું બેરલ ભર્યું ભાઈ.
એ તો હોય જાય, ઉપાધિ હું કરું.
હા તો જમણવાર આપણે ચાલુ થઈ ગયો છે. સાઈઝ વાળાને સાઈઝમાં જ રાખ્યા છે, ભરીએ છીએ. એક સાઈઝ દેવામાં ત્રણ ત્રણ જણા હોય પાઈએ બોલો. તો બે ગયા છીએ પાછા જમવા બધા. જોઈ લો પાઉં ભાજી ડવ તમારે ખરીયો આજ ખા હે નહીં કઈ? હા આઈટમ રહ્યો આજ.
આમાં એમ જ.
બે ગયા છીએ જો બધા પાછા. મસ્ત મજાનું છે ને જમી લઈએ. મસ્ત મજાનું ભોજન લેવાઈ ગયું છે. આજ સાથે આપણે આજનો લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.